વૃક્ષ ઉછેર અભિયાન બનાસકાંઠા બે હજાર ચોવીસ અંતર્ગત થરાદ તાલુકાના ડેડુઆ ગામે છું અને સંસ્થાના માધ્યમથી અને ગ્રામજનોની લોકભાગીદારી થકી ડેડુઆ ગામમાં અંદાજિત દસ હજારથી પ્લસ દેશી કુળના વૃક્ષોનું વાવેતર અહીંયા કર્યું અને ગ્રામજનો સૌ લોકો અહીંયા હાજર અને એટલું જ એમને સંસ્થાગત રીતે વૃક્ષારોપણ કરવા માટે આજુબાજુ ગામડાઓમાં એમને જોયેલું અને જ્યાં જંગલો તૈયાર થયેલા એ જોઈ અને એમને આમંત્રણ આપેલું કે અમારા ગામમાં પણ વૃક્ષ વાવવા છે અને અમે સૌ સહભાગી થઈ, સહયોગી થઈ અને તમારા આ કામમાં, એટલે કુદરતના આ કામમાં અમે સૌ ઉપયોગી થઈશું, તમે અમારા ગામમાં આવી અને વૃક્ષો વાવો. આ આમંત્રણ મળેલું ગામ લોકોનું ડેડુઆ ગામ છે, જે વૃક્ષો માટે સતત ચિંતા કરે છે અને એ ગામમાં આવેલા અને આ સ્મશાન ભૂમિમાં મિટિંગ કરેલી અને નક્કી કરેલું કે સૌના સહિયારા પ્રયાસોથી અમારે દસ હજારથી વધારે વૃક્ષો વાવવા છે. તો ગામ લોકો સાથે મિટિંગ થઈ તો એ લોકો તમામ સંમત બધી જ રીતે અમે સાથે રહી અને આ કામ કરીશું. તો અહીંયા સંસ્થાના માધ્યમથી અને ગ્રામજનોના સહયોગથી દસ હજારથી વધારે વૃક્ષોનું વાવેતર અહીંયા કર્યું છે. અલગ અલગ પ્રકારના વૃક્ષો અહીંયા વાવ્યા છે. આ ચોમાસાની અંદર અહીંયા બહુ સરસ વરસાદ થયો છે અને વરસાદના કારણે આ તમામ વૃક્ષો અહીંયા અડધું કામ અમારું પતી ગયું છે, અડધું કામ ચાલુ છે. ટૂંક સમયમાં જ અમે આ તમામ કામ અહીંયા પૂરું કરીશું. ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ પણ લગાવી દીધી છે. વૃક્ષો વવાઈ રહ્યા છે, દેશી કુળના વૃક્ષો છે, જ્યાં ત્રણ વર્ષ સુધી વીએસએસએમ સંસ્થાના માધ્યમથી ત્યાં એ લોકો અહીંયા પગારદાર આપણે માણસ રાખી અને ત્રણ વર્ષ સુધી અહીંયા ઉછેર કરાવીશું વૃક્ષનો. ગ્રામજનોની વૃક્ષ મંડળી પણ તૈયાર થઈ છે. ત્યાં દસથી પંદરથી વીસ પચીસ લોકો આ વૃક્ષ મંડળીમાં છે અને એ તમામ લોકો અહીંયા જતન કરવાના છે અને એ પોતે ધ્યાન રાખવાના છે વૃક્ષોનું. તો એ તમામ લોકો મારી સાથે છે આજે અને તમામ પ્રકારનું ધ્યાન કે કોઈ બગાડ ના કરે વૃક્ષોનો, રોજડા અંદર ના આવે, કૂતરા ના આવે કે કોઈ બગાડ ના કરે, એ તમામ રીતે એ લોકો ધ્યાન રાખશે. પાણી ટાઈમસર વૃક્ષોને મળી રહે તે માટે વૃક્ષ મિત્ર આપણે રાખીશું, તેના પર પણ આ લોકો વોચ રાખવાના છે. તો પ્રકૃતિ પ્રત્યેનો અદ્ભુત પ્રેમ ગ્રામજનોનો, સંગઠિત થઈ ગ્રામના યુવાનો એ પણ આ વૃક્ષ અભિયાનમાં જોડાયા છે અને સાથે સાથે વૃક્ષારોપણ કરાવી રહ્યા છે. મારી સાથે કેટલાક ગ્રામજનો પણ આજે અહીંયા છે, તો એમને પણ આપણે પૂછીશું. શું નામ તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ, તો તમારા ગામમાં આ વૃક્ષોનું કામ થયું છે તો કેવું લાગે છે એમ?
સારામાં એકદમ સરમ મસ્ત મસ્ત.
વૃક્ષનું રોપણ આ એકદમ આપણે નીલો સાડી હોય તો એકદમ આવતા ગરમી હોય એમાં પણ ઠંડુ હવામાન મળે, બેસી શકો, નકર ગરમી ખૂબ લાગે.
આવો વિચાર કેમ આવ્યો કે વૃક્ષો વાવવા છે?
આજુબાજુ બધે દેખ્યા, કિયા લે જડિયા લઈએ એવા દેખ્યા, એટલે આમ બધા ડેડુઆમાં અમને યોગ લાગ્યું કે આપણે વાવેતર કરો.
બરાબર, સરસ. અહીંયા બાજુમાં ડેડુઆ કિયાલ ગામ કિયાલ ગામ છે, ત્યાં પણ એમને જોયું હશે, આપણે વૃક્ષારોપણ ત્યાં કરેલું અને બહુ સરસ હાઇટમાં વૃક્ષો મોટા થઈ ગયેલા. એ જોઈ અને ગ્રામજનો પ્રેરિત થયા અને એમને મનોમન વિચાર્યું કે અમારા ગામમાં પણ આ રીતે વૃક્ષો ઉછેરવા છે. તો સૌને મારી નમ્ર અપીલ છે કે અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, તો સૌ લોકો પોતાના ગામમાં વધુમાં વધુ વૃક્ષો વાવે અને વાવવા ખાતર નહીં, એનો ઉછેર કરે. ત્રણ વર્ષ સુધી એની માવજત કરશે તો એ ઓટોમેટિક વૃક્ષ બહુ મોટું થઈ જશે. અને પરોપકારી વૃક્ષના ફાયદા મારે તમને ના સમજાવવા જોઈએ, કારણ કે આપણને બધાને ખબર છે કે એક વૃક્ષ કેટલું સહન કરી અને માનવજાત અને સજીવ સૃષ્ટિને કેટલું બધું એ આપતું હોય છે એ આપણને ખ્યાલ છે. તો દરેકને મારી નમ્ર વિનંતી છે કે એક વૃક્ષ જરૂર વાવવું જોઈએ. એમાંય આપના વડાપ્રધાનશ્રીએ એક મુહિમ ચલાવી રહ્યા છે કે એક પેડ એક મા કે નામ, તો સૌએ એક વૃક્ષ તો ફરજિયાત વાવવું જોઈએ અને એની માવજત અવશ્ય કરવી જોઈએ. તો સૌને મારી આ નમ્ર અપીલ છે કે સૌ લોકો આ ચોમાસાની ઋતુમાં એક વૃક્ષ જરૂર વાવે અને એની માવજત કરે. અમે તો હજારો વાવીશું અને હજારો ઉછેરીશું. તો તમામ લોકોને મારી વિનંતી છે કે સૌ લોકો વૃક્ષો વાવી અને એનો ઉછેર કરે.